બે દિવસના વરસાદની અંદર Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ. હવે પૂરની પરિસ્થિતિ તો પાણી ઓસરી રહ્યા છે, પરંતુ ગંદકી જે જગ્યા થઈ, જે જગ્યાએ કિચડ કાદવ થયો, જે જગ્યાએ અલગ અલગ રીતે ખૂબ જ રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ ઊભી થઈ, તે અંતર્ગત ત્યારે આરોગ્ય વિભાગ હવે એ લોકોની મોટી જવાબદારી છે. સ્વચ્છતા અંતર્ગત એક બેઠક પણ યોજાઈ છે. Vadodara માં આવેલી પૂરની આફત બાદ સ્વચ્છતા અને આરોગ્યને ધ્યાનમાં લઈ મિટિંગ યોજવામાં આવી છે, જેમાં તાત્કાલિક અસરથી શહેરમાં સાફ સફાઈ થાય તે અંતર્ગત રોગચાળો ન ફેલાય તે અંતર્ગત સૂચનો પણ આપવામાં આવ્યા છે. પાલિકા ખાતે એક સભા મળવા પામી છે, જેમાં પ્રભારી સચિવ ડોક્ટર વિનોદ રાવના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી છે, જેમાં Municipal Commissioner Dilip Rana, Standing Committee Chairman Doctor Sheetal Mistry, વોર્ડના ઓફિસરો, પૂર્વ પાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં મુખ્યત્વે સ્વચ્છતા અને આરોગ્ય પર ભાર મૂકવામાં આવ્યો છે. શહેરમાં જ્યાં જ્યાં પૂરના પાણી ઓસર્યા છે તેવા વિસ્તારમાં આજથી જ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. આરોગ્યની બસો જેટલી ટીમો બનાવવામાં આવી છે. રોગચાળો ન ફેલાય તે બાબતે દવા પણ પહોંચાડવામાં આવી રહી છે. પાવડરનો છંટકાવ પણ કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે.
Vadodara માં પૂર આવ્યા બાદ પાણી હવે ઓસરવા લાગ્યા છે અને પૂરની સાથોસાથ રોડ ઉપર અને બધી જગ્યાએ પૂરથી તણાવીને આવેલા બધું ગંદકી હોય એને સાફ કરવા માટે અને શહેરને સ્વચ્છ કરવા એની માટે થઈને આજે એક વિશેષ બેઠક થઈ હતી. તેમાં માનનીય પ્રભારી સચિવ શ્રી શ્રી વિનોદ રાવ સાહેબ પણ ઉપસ્થિત હતા, માનનીય ચેરમેન શ્રી શીતલ મિસ્ત્રી સાહેબ અને અમારા બધા વોર્ડ ઓફિસર અને રાજ્ય સરકારે જે સ્પેશિયલ ઓફિસરોની નિમણૂક આ બધી કામગીરી બચાવ, રાહત અને સફાઈની કામગીરી માટે અહીંયા મૂક્યા છે, એવા અમારા ડેપ્યુટી કલેક્ટર અને એડિશનલ કલેક્ટર રેન્કના અધિકારીઓ પણ હતા. એટલે દરેકે જ્યાં જ્યાં પાણી ઉતરે ત્યાં ઝુંબેશ રૂપે સફાઈ થાય એવો આનો ઉદ્દેશ્ય હતો આ મિટિંગનો. અને એમાં અમે ડિટેલ પ્લાનિંગ કર્યું છે કે જ્યાં જ્યાં ત્યાં પૂરના પાણી ફર્યા એ આજે ક્યાં ઉતર્યા છે, એ ઉતર્યા જ્યાં પાણી ઉતર્યા હોય ત્યાં કેટલા ફળિયા, શેરી એ બધું છે, એ બધાનું મેપિંગ થાય અને એના ઉપર સફાઈ કર્મચારી, એમના ઉપર અમારા એસઆઈ મિત્રો, એના ઉપર અમારા વોર્ડ ઓફિસર શ્રી, સ્પેશિયલ સુપરવિઝનના અધિકારીઓ અને કોર્પોરેશનનો તમામ સ્ટાફ એમાં જોતરાશે. ઇવન એન્જિનિયરિંગનો સ્ટાફ પણ જે સફાઈ ઉપરાંતની જે એન્જિનિયરિંગની કામગીરી રોડ રોડ ઉપર હોય એ પણ એ કરશે. અને બધા રિસોર્સિસ અને અમારા સફાઈ કર્મચારીઓના અમારા અધિકારી મિત્રો બધા ભેગા થઈ અને આખું Vadodara ઝડપથી સાફ થાય, ઝડપથી ક્લીન થાય એની માટેનું આયોજન કરવાની આ એક બેઠક હતી અને આ બધું આયોજન અમે કર્યું છે અને ઝડપથી Vadodara ક્લીન થાય. ઉપરાંતમાં આરોગ્યની દ્રષ્ટિએ પણ એમાં ઘરે ઘરે ક્લોરીનની ટેબ્લેટ વેચવાની, ઘરે ઘરે અન્ય કોઈ જરૂરિયાતો હોય એનો સર્વેલન્સ કરવાનો, ફોગિંગ કરવાનું, વ્હાઇટ પાવડર છાંટવાનું, એની બધું પણ આયોજનની આ બેઠક એક વિસ્તૃત બેઠક હતી અને જેમાં સંપૂર્ણપણે આયોજન થયું છે અને ઝડપભેર આ બધી કામગીરી કરવામાં આવી.
સાહેબ, જે કામગીરી કરવામાં આવી કેટલા આજે બેઠકમાં નિવૃત્ત અધિકારીઓ જે આવેલા હતા એમના પાસેથી કોઈ સજેશન આવ્યા હોય તમને?
આ એક ક્રાઇસિસનો સમય છે, એટલે જ્યાંથી જે હેલ્પ મળી શકે એ પણ અમે અમે લીધી અને લોકોની મદદ માટે મોકલી. અને એ જ રીતે જે અમારા એક્સપિરિયન્સ્ડ ઓફિસર છે એમને પણ અમે એમના અનુભવના આધારે સારું અને ઝડપી કામ કરી શકીએ એની માટે અમે એમને બોલાવ્યા છે, સ્પેશિયલ ડ્યુટી પણ અસાઇન કરી છે. એટલે એક સહિયારો પ્રયાસ થઈ અને ઝડપથી સિટીમાં જે પૂરના કારણે જે પણ કામગીરી કરવાની હોય, પછી આરોગ્ય હોય, સફાઈ હોય કે અન્ય કામગીરી, એ ઝડપથી થાય એક ઉદ્દેશ્ય છે અને એની માટેની આ વિસ્તૃત મિટિંગ હતી. અને અમે ઝડપથી, જેટલી ઝડપથી થાય એટલી ઝડપથી સિટીમાં સફાઈ, આરોગ્ય અને અન્ય સુવિધાઓ રિસ્ટોર કરવા માંગીએ છીએ, એની મિટિંગ હતી.
Vadodara શહેરમાં વિશ્વામિત્રી ઓવરફ્લો થતા પૂરના પાણી પ્રસર્યા હતા. ચોવીસ અડતાલીસ કલાક માટે લોકો હાલાકીમાં વિતાવ્યા. આજે વિશ્વામિત્રી નદીનું લેવલ ત્રીસ ફૂટની નજીક પહોંચવા આવ્યું છે અને હવે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ હજુ અમુક વિસ્તારોમાં વોટર લોગિંગ છે, ત્યાં આગળ રાહત કામગીરી અને રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. એ સિવાય જે પૂરગ્રસ્ત વિસ્તારો હતા જેમાં પાણી ઉતરી ગયા છે, તો રોડ પર સ્વાભાવિક રીતે પૂરમાં પાણીમાં તરતો કચરો બેસી જાય, વત્તા કાદવ કીચડ આવે, આ સાથે પૂરના પાણીમાં બેક્ટેરિયા હોય અને સેનિટેશન અને હાઇજીનમાં કોમ્પ્રોમાઇઝ થતો હોય છે. ત્યારે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે અને રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ Vadodara કોર્પોરેશન અને રાજ્ય સરકારે પ્રોવાઈડ કરેલી મદદના આધાર પર આજે રાતથી જ સઘન સફાઈ ઝુંબેશ કે જે વિસ્તારમાં પૂરના પાણી ઓસરી ગયા છે એ રોડ આવનારા છ થી આઠ કલાકમાં, એટલે કે આજની રાતમાં સાફ સફાઈ થઈ જાય, જેથી કરીને પાણીજન્ય રોગો અને મચ્છરજન્ય રોગોનો વ્યાપ ના વધે. એટલે દરેક વોર્ડના વોર્ડ ઓફિસરો અને સાથે એક જવાબદાર અધિકારી અને દરેક વોર્ડના ચાર કાઉન્સિલરો અને ધારાસભ્યો ભેગા થઈ અને આ સફાઈ ઝુંબેશ સફાઈ ઝુંબેશ એટલે કે કાદવ કીચડ હટાવવા માટે બ્લેડિંગ કરવું, બ્રશિંગ કરવું, દવાઓ છાંટવી, ડીડીનો પાવડર હોય કે ગેમેક્સિનનો પાવડર હોય, ચૂનાની ફાંક હોય, આ છાંટવામાં આવશે. દરેક એરિયામાં ફોગિંગ કરવામાં આવશે. હેલ્થ ડિપાર્ટમેન્ટ બસો કરતાં વધુ ટીમ ઘરે ઘરે જઈ અને સર્વે કરશે કે પાણીજન્ય મચ્છરજન્ય રોગો છે કે કેમ. ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરશે, ક્લોરીન ટેબ્લેટ કઈ રીતે વાપરવી એનું પણ સૂચન કરશે અને એ પ્રમાણે લોકોને પણ તૈયાર કરવામાં આવશે. લોકોને પણ સાથે જોડવામાં આવશે કે કોર્પોરેશન તો આટલું મેગા ડ્રાઈવ લઈ રહ્યું છે, સાથે સાથે નાગરિકો પણ કોર્પોરેશનના આ પ્રયાસમાં જોડાય, જેથી કરીને વહેલી તકે Vadodara શહેર સ્વચ્છ અને સુઘડ બને. પૂરના જે કહેવાય કે સાઇન સિમ્ટમ છે એ પણ જલ્દી જતા રહે અને કોઈ રોગચાળો ન ફેલાય. રાજ્ય સરકારે અમદાવાદ અને કોર્પોરેશનથી સફાઈ કર્મચારીની ટીમ મોકલી છે, સાધન સામગ્રી મોકલી છે. સાથે સાથે જે જે વિસ્તારમાં પૂરના પાણી ઓસરી ગયા છે ત્યાંની ગટરની સફાઈ હોય કે વરસાદી કેચપીટમાં જે પાંદડા પ્લાસ્ટિક ઘૂસી ગયા હોય, જેથી કરીને ભવિષ્યમાં વરસાદ આવે તો પણ આ બધી પ્રી મોન્સૂન કામગીરી અને તમામ લાઈનો પેટર્ન અને ઇન્ટેક રહે એ પ્રમાણેની કામગીરી કરવાનું આયોજન માટે આજે મિટિંગ કરવામાં આવી હતી. માન્ય કમિશનર શ્રી દિલીપ રાણાજી, પ્રભારી સચિવ એવા ડૉક્ટર વિનોદ રાવ, તમામ વોર્ડના ઓફિસરો, તમામ જે સરકાર તરફથી આવેલા ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ, તમામ સિનિયર ઓફિસરો કે જેને Vadodara ની ઇતિહાસ ભૂગોળની ખબર છે એવા અધિકારીઓનો પણ અમે લોકો માર્ગદર્શન લઈ અને આ કામ વહેલા વહેલી તકે પૂરું થાય, જેથી કરીને Vadodara ના નાગરિકોને પૂરની પરિસ્થિતિ બાદ કોઈ રોગચાળાની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે અને એમની સલામતી, સુરક્ષા અને એમની સવલતમાં વધારો થાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને Vadodara શહેરની જનતાની સાથે છે. આજે માનનીય હર્ષભાઈ સંઘવીએ Vadodara શહેરની મુલાકાત લીધી હતી. એમના સૂચનોને આધારે સાંજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ આવવાના છે અને એ આવે એ તમામ કાર્યવાહી પૂર્ણ થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. એક બાજુ દરેક વોર્ડ છે અને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યો છે કે જ્યાં ફ્લડેડ છે ત્યાં રાહત કામગીરી અને રેસ્ક્યુ કામગીરી ચાલશે અને જે એરિયામાંથી ફ્લડના પાણી ઉતરી ગયા છે ત્યાં સઘન સફાઈ ઝુંબેશ ચાલશે.